આજે અમે આજે ઓળો રોટલો બનાવીએ છીએ, કેમ કે આજે અમે છે ને ગેસ ઉપર બનાવીએ છીએ, ચૂલા ઉપર નથી બનાવતા, કારણ કે બહાર છે ને બહુ ઠંડી લાગે છે અને ભાવિન એમ કહે છે કે તમે ચૂલા ઉપર જ બનાવો. હજી અમે ચૂલા ઉપર છે ને પરમ દિવસે દાલબાટી બનાવી હતી, તો હવે આજે થોડો કંટાળો આવી ગયો સાથે સાથે કે હવે નથી બનાવવી એમ. આજે નથી બનાવવું, આજે ગેસ ઉપર બનાવી નાખી એટલે ફટાફટ બધું પૂરું થઈ જાય. થાકી ગયા છે, એક તો ટ્યુશનમાં વધારે સંખ્યા થઈ ગઈ ને તો હવે થાકી જવાય છે એટલા માટે. તો ભાવિન એમ જ કહે છે કે ચૂલા ઉપર જ બનાવો. શું કરવું કયો હવે તમે જ.
અરે પણ એમ કહું છું, હું એમ કહું છું કે તો ચૂલો લીધો છે શું લેવા એમ? તો ચૂલો આપણે લીધો છે બસો રૂપિયાનો. આપણને હું મમ્મી ગયા હતા ચૂલો લેવા એકવાર, તો ત્યાં મમ્મીને પૂછજો, મમ્મી દોઢસો રૂપિયાનો ચૂલો મળતો હતો ઓલો પતરાનો, તો એ ન લીધો અમે.
હા,
અમને એમ કે આ ભાઈ ઉર્વી ને એ ભાઈ કંઈક સારી રસોઈ બનાવે એમ કરીને અમે સિમેન્ટનો બસો રૂપિયાનો લીધો. તો એમાં આ હવે પાછી એમાં ઉર્વી અત્યારે સાથ આપે છે એમાં કે ના ના સાચી વાત છે, ઘરમાં બનાવો એમ.
પણ રોજ રોજ રોજ
પણ હું કરું,
પણ રોજ રોજ
પણ ત્યાં બહુ વાર લાગે.
બહુ કંટાળો આવે. જો જો વાર બહુ લાગે. એક તો સાત વાગે અમે ઓળાના રોટલા, ઓલા રોટલા હું ઓળા શેકીએ, રીંગણાના ઓળા શેકીએ ને તો કેટલી વાર સુધી એક તો થાય, ઘડીક થાય તો પવન થાય તો આમ તાપ જાય, ઘડીક થાય તો આમ થાય, ઘડીક થાય મીઠું લાવો, ઘડીક થાય આ લાવો, પછી બહાર બધું લાવે, બધું મૂકે,
ઘડીક થાય તો મીઠું લેવા, ઘડીક થાય તો મરચું લેવા.
ત્યાં જ તે થાય.
ત્યાં સાડા સાત થાય, ત્યાં હજી માંડ રીંગણા શેકાઈ નીકળે, ત્યાં વઘારીએ, ત્યાં આઠ વાગે. અહીંયા અમે કરે ને આઠ વાગે જોજો હમણાં અત્યારે સાત ને પાંચ થઈશ ને ત્યાં થઈ ગયું.
એવું પણ મમ્મીએ એવું પેલા જ કીધું તું, ચૂલો નહોતો લીધો ને ત્યારે એને કીધું તું કે આમાં વાર લાગે.
ચૂલાનું ખાવું તું કોને?
હા એ તો મને ખબર છે, પણ ત્યારે તમે બધા પણ મારી હારે હતા કે ના ના સાચી વાત છે, ચૂલો લઈએ મજા
હા, એ
જો આમાં કેવો ઘાય ઘાય જો રોટલો બની ગયો.
આવશે એમ. હે
મેં કીધું તું ને,
હા એમ એમ ત્યારે પાછા બધા મારી હારે હતા કે ના ના સાચી વાત
પણ અમે તો ક્યારેક ક્યારેક ની વાત કરી, તેમાં રોજની વાત નથી કરી.
ક્યારે એટલે અત્યારે તો હું તમને કહું છું, શુક્રવારે અમે વઘારેલી ખીચડી, ગાંઠિયાનું શાક અને ભાખરી ચૂલે બનશે.
હા, જો
ઠીક
શુક્રવારનું મેનુ તૈયાર જ છે.
એમ.
હમ
તો હવે આજે શું કામ પણ ન બનાવ્યું? મને એમ થાય કે રોડ ચૂલે હમુક નું ઓળો રોટલો વધારે સારો લાગે ને ગાંઠિયા શાક કેવું હવે એ તો
આજે પણ
રોટલા કેટલા મીઠા લાગે.
ઠીક હવે.
પણ એ તો એક
હા એમ વાત છે.
એટલે તારું કહેવાનું એમ છે કે પેલા એમની પેલા એમ કહેતા હતા કે આપણે વાર લાગે, અત્યારે કે રોટલા મીઠા લાગે એમ કેવી રીતના,
જ વાર
લે
એમ કેવી રીતના થાય?
પણ બાલાને બહુ ભાવે છે ચૂલાના.
તો હવે તો મને છે, પણ હવે શું કરું?
ભાવે તો અમને છે, પણ હવે એ અંદર એમાં છે ને વસ્તુ પેલા તો આમથી આમ લઈ જાવે ને એ જ અઘરી છે.
પણ એક તો બહુ લઈ જવાનું લાવવાનું,
અડધી વસ્તુ પાછા ભૂલી જાય તો પાછી લેવા આવવાની, અડધી વસ્તુ પાછું આમ કરવાનું, એમાં કંટાળો આવી જાય. અને પાછો ટાઈમ કેટલો જોવે.
એક તો એટલું મોટું ફળિયામાં હાલવાનું.
હા
કાંઈ વાંધો નહીં, હવે હું જોઉં છું કે આ શુક્રવાર એટલે કે પાંચ તારીખ, પાંચ તારીખ છે ને પાછું,
હા, પાંચ તારીખે,
હા,
હા પાંચ તારીખ વાળો શુક્રવારે અહીંયા
પાંચ એક.
પાંચ એક.
ચૂલે અમારે ગાંઠિયાનું શાક, ગાંઠિયાનું શાક ચૂલે ખાવું અમે.
બે હજાર ચોવીસ
માણા ઓ રોટલો બહાર ખાય ચૂલાનો ને ગાંઠિયાનું શાક ઘરમાં ખાય.
તો ગાંઠિયાનું શાક પાર્લર વાળા આપણે અહીંયા પૂજા પાર્લરમાં બધું ચૂલે જ બનાવે, કેવું મસ્ત બનાવે
અને અહીંયા અમે જો
તો
હે હા.
ચૂલે જ તે ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવે, કેવી મસ્ત બનાવે
જોઈએ હવે બીજું હું.
ભાવ કેટલો છે એનો ચૂલે બનાવે છે તો એક ડીશનો
ચૂલે. એ ભાખરીનો ભાવ પચીસ રૂપિયા છે, ચૂલે ભાખરી બનાવે એનો વીસ વીસ પચીસ પચીસ રૂપિયા ભાખરીનો ભાવ છે.
હારું વાંધો નહીં, હાલો હવે બીજું હું કાંઈ વાંધો નહીં, હવે જોઈએ છીએ અમે શુક્રવારે હું તમને બતાવીશ, બરોબર ને?
જોઈએ છે.
ઓકે.
હું હું બતાવીશ આ વખતે, કદાચ મને બતાવે કે ન બતાવે, હું જ બતાવીશ કે શુક્રવારે બને છે કે નહીં.